ભરૂચ શહેર બીએસએનએલની ઓફિસ સામે આવેલ નેશનલ ટ્રેડ શોપિંગ સેન્ટર ખાતેથી બે મોબાઈલની દુકાનમાંથી ચોરી કરનાર ઇસમને મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યો છે. ગત તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે ચારેક વાગ્યાના અરસામાં બીએસએનએલ ઓફિસની સામે આવેલ નેશનલ ટ્રેડ કોમ્પ્લેક્સ ભરૂચ ખાતેથી એસએચકે સ્માર્ટ ટ્રેક નામની મોબાઈલની દુકાનમાંથી એચપી કંપનીનું લેપટોપ તથા ચાઇના કંપનીના ઇયરબડ્સ તથા સ્માર્ટ વોચ આશરે કિંમત રૂપિયા અઠ્યાસી હજાર નવસો નેવુંની ચોરી થઈ હતી. તેમજ ગત તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે પાંચેક વાગ્યાના અરસામાં બીએસએનએલ ઓફિસની સામે આવેલ નેશનલ ટ્રેડ કોમ્પ્લેક્સ ભરૂચ ખાતેથી રાજા મોબાઈલની દુકાનમાંથી એચપી કંપનીનું લેપટોપ તથા સેમસંગ કંપનીનો મોબાઈલ તથા સેમસંગ તથા લેનોવો કંપનીના બે ટેબ્લેટ આશરે કુલ કિંમત રૂપિયા પચીસ હજારની ચોરી થઈ હતી. તે મુજબના બે ગુના દાખલ કરવામાં આવેલ હતા. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા એલસીબી ભરૂચ તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગદડિયાનાઓએ પોતાની ટીમોને જરૂરી સૂચના આપી હતી. જે આધારે એલસીબી ભરૂચ તથા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ ટીમ દ્વારા ગુનાવાળી જગ્યાની મુલાકાત લઈને સ્થાનિક સીસીટીવી ફૂટેજ ચેક કરી સરકારના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ શહેરમાં લગાવવામાં આવેલ સીસીટીવી ફૂટેજ મેળવી પોલીસ ટીમ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન નાઇટ પેટ્રોલિંગ મારફતે વિવિધ સ્પોટ ઉપર વોચ રાખવામાં આવી હતી. આ દરમિયાન તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ એલસીબી ભરૂચ તથા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન શંકાસ્પદ મોપેડ જે અગાઉ ગુનાવાળી જગ્યાએથી પસાર થયેલ અને શંકાસ્પદ ઈસમ જે વિવિધ સીસીટીવી કેમેરાની ફૂટેજમાં દેખાયો હતો, તે મોપેડ ઉપર એક ઈસમ શંકાસ્પદ હાલતમાં આવતા પોલીસ દ્વારા તેને રોકી ઝડપી કરતા અગાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ચોરીમાં કતર મશીન દ્વારા શટર કાપવાની એમો જોવા મળેલ હતી, જેથી સદર શંકાસ્પદ ઈસમ પાસે પણ કતર મશીન તેમજ હથોડી જેવો અન્ય સામાન મળ્યો હતો. જે બાબતે પૂછપરછ કરતા પોતે ભરૂચ શહેર બીએસએનએલ ઓફિસની સામે આવેલ કોમ્પ્લેક્સમાં આવેલી બે મોબાઈલની દુકાનોના શટર કટર વડે કાપી દુકાનમાં પ્રવેશી અલગ અલગ સામાનની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસ દ્વારા તેની પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.